નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે આયોજિત કાર્યક્રમમાં 550થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને ભાજપે આપના ગઢમાં મોટું ગાબડું પાડ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ટીલીપાડા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ નીલભાઈ રાવની ઉપસ્થિતિમાં અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પર્યુષાબેન વસાવા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના 550થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને પાર્ટીમાં જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દરેક ક્ષેત્રના વિકાસ માટે વિશેષ ધ્યાન આપીને વિકાસની કામગીરી કરવામાં આવી રહી છે અને વડાપ્રધાનના વિચારધારા મુજબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા દેશના વિસ્તારમાં પણ વિકાસની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી જોઈને દિવસે ને દિવસે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં પણ રોજે રોજ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાની વાત કરીએ તો નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન 550થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ઉપસ્થિત મહાનુભાવોએ તમામ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવીને પાર્ટીમાં આવકાર આપી અભિનંદન પાઠવ્યા હતા. આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે આપમાંથી ભાજપમાં કાર્યકરોને જોડીને ભાજપે માસ્ટર સ્ટ્રોક માર્યો છે. બીજું, ચૈતર વસાવાને કોર્ટના આદેશ મુજબ પોતાના ડેડીયાપાડા વિધાનસભા મત વિસ્તારમાં પ્રવેશબંધી છે. ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ટાણે ભાજપનો માસ્ટર સ્ટ્રોક આપને કેટલું નુકસાન કરશે તે હવે જોવું રહ્યું.
આજે તેલીપાડા ગામ ખાતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે પ્રમાણે દેશનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે અને હાલમાં જ ચીકદા તાલુકો પણ જે ડેડિયાપાડામાંથી તાલુકામાંથી અલગ કર્યો લોકોની સુખ સુવિધા માટે, અને આ બધા કામોથી પ્રેરાઈને તેલીપાડા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો 500થી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. ડેડીયાપાડા તાલુકામાં, ડેડીયાપાડા વિધાનસભામાં સામાન્ય જે પ્રજાજનો છે એમને નાની મોટી જે કંઈક સમસ્યા હોય, કંઈક કામ હોય ત્યારે એમને જેમની પર વિશ્વાસ મૂકવો હોય એવા વ્યક્તિઓ આ વિસ્તારમાં રહેતા નહીં, ઉપસ્થિત રહેતા નહીં અને ખૂબ સમસ્યા પડતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ સક્રિય થઈ અને હવે બૂથ લેવલ પર કામ કરે છે. ત્યારે આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને એક નવી ઉર્જા સાથેનું વાતાવરણ આજે તેલીપાડા ગામની અંદર જોવા મળ્યું છે અને ગામે ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો ઉત્સાહ છે. ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે ડેડીયાપાડા વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.